હલો, જય માતાજી મિત્રો. આજે તારીખ છે આજે 1 ફેબ્રુઆરી 2025 અને જોઈ લ્યો, અત્યારે થયા છે સવારના 8 જેવું. અને આજે આપણે છે ને રીક્સા લઈને વાડીએ આવ્યા છીએ, કેમ કે આ બધા જે આપણે 2 દીથી કપા વીણી છે ને તે બધો આજે ઘરે લઈ જવાનો છે. એટલા માટે જોઈ લ્યો, આજે છે ને આપણે આપણી રીક્સા લઈને આવ્યા છીએ વાડીએ. તો હાલો, વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો, લાઈક કરજો અને આ વિડીયોમાં ન હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે જાવી પાછા, જોઈ લઈએ, આપણે કપડાં બપડા બદલાઈ લીધા છે અને હવે જાવી પાછા આપણે કપાસ વીણવા. તો જોઈ લઈએ, આ બધું આપણી રિક્ષા પડી છે અહીંયા કણે. અત્યારે વાડીએ પૂગી ગયા છીએ અને આ બાજુ આપણે આપણી આ છે ને ઓયડી છે. તો જોઈ લે મિત્રો, આપણે છે ને આવડો ભાગ દેખાય તમને, આવડા છે ને અહીંયા લગી વીણી લીધો છે. અને એટલે આ બાજુ દેખાય આ જામફળીની ઓલી બાજુ, ત્યાંથી વીણવાનો બાકી છે. એટલે આ ભાગ વીણી ગયો અને અહીંથી આપણે મિત્રો, આપણે હે ને કાયમી કાંઈ પૂગતા આપણે 10:30 જેવું થઈ જાય છે અને આજે આપણે 10 વાગ્યામાં એ કણે આવડિયા કેડીએ પૂગી ગઈએ. જોઈ મિત્રો, અત્યારે આપણે બીજી બે ભારીઓ કરીને તે બે અહીંયા કણે રાખી દીધી. અહીંથી આપણે રિક્ષામાં ભરવાની છે. જોઈ લ્યો, હજી આ બાજુનો ભાગ હજી આપણે વીણવાનો બાકી છે. તો જોઈ લ્યો, હવે સમય થઈ ગયા છે મિત્રો 5:30. તો આપણે ભારીયું બારીયું ભરવાની છે આ રિક્ષામાં. તો જાવી છીએ રિક્ષા લેવા. અત્યારે સાંજ થઈ ગઈ છે, સાંજના થયા છે 5:30 અત્યારે. ને જોઈ લ્યો, હજી આ બાજુ હજી આ કપા વીણવાનો બાકી છે અને રિક્ષા લઈને પછી આપણે ભારીયું ભરી લઈ. એટલે થોડીક ભારીયું આપણે વચલી કડીએ પડી છે અને થોડીક હજી અહીંયા કણે આપણે ટીસી રહ્યું ને ત્યાં પડી. જો આ બાજુ દેખાય તમને, આ ટીસી આગળ પડી છે અને થોડીક ભારીયું હા વચલી કેડીએ પડી છે.